તો હેલો, નમસ્કાર, સ્વાગત છે એકવાર ફરીથી અમારા બ્લોગ ચેનલમાં. તો મારા નાના બેનના લગ્ન માટેની શોપિંગ કરવા મારા ધર્મપત્ની, મમ્મી, બેન, માસી અને અમારા ફેમિલી મેમ્બર બધા બોડેલીમાં અત્યારે આપણે શોપિંગ કરવા પહોંચી ગયા છે. બાયોનું પતે પછી જણનો વારો, પણ લાગતું નથી કે બાયોનું અત્યારે પતે, કારણ કે ઢગલો આપણે જોઈ લ્યો વિડીયોમાં, કારણ કે હજી આટલો બધો ઢગલો છે તોય બાયોને ગમે નહીં ઘડીકમાં, એટલે આપણો વારો તો પછી જ આવશે. તો આવી રીતના છે સાડીઓ બોડેલીમાં. તમે પણ શોપિંગ કરવું હોય તો બોડેલીમાં જઈ શકો છો. અત્યારે આપણે બધા સાડીઓ જોવામાં બધા વ્યસ્ત છે, તો વિચાર્યું થોડુંક વીડિયો બનાવીને શેર કરું.